નડિયાદના જવાહરનગર વિસ્તારમાં ત્રણ લોકોના મોતની ઘટનાનો મામલો સામે આવ્યો છે ખેડા જિલ્લા પોલીસ વડાની પ્રેસ કોન્ફરન્સ પોલીસ વડાએ લઠ્ઠાકાંડની વાતને નકારી છે એફએસએલમાં લઠ્ઠો મળી આવ્યો નથી તેમ પોલીસ વડાએ જણાવ્યું હતું મૃતકોનું શરીરમાં લોહી ગંઠાઈ ગયું હતું તેમ પોલીસ વડાએ જણાવ્યું હતું પોલીસે ઘટનાને આંખે જોનાર વ્યક્તિનું નિવેદન લીધું હોવાની વાત છે મૃતકોએ જીરાસોડા પીધી ત્યારબાદ તેમની તબિયત લથડી તેમ પોલીસ વડાએ જણાવ્યું મહત્વની વાત છે કે નડિયાદમાં બે હજાર ત્રેવીસમાં સિરપકાંડ બન્યો હતો હવે સોડાકાંડ તરફ સમગ્ર ઘટના જઈ રહી છે મૃતકો દેશી દારૂ પીવાના બંધાણી હતા પરંતુ મૃત્યુ દારૂના કારણે નથી થયું તેમ પોલીસ વડાએ જણાવ્યું છે નડિયાદમાં દેશી દારૂ વેચતા ઘણા લોકોની પોલીસે અટકાયત પણ કરી હોવાની સ્પષ્ટતા થઈ છે જોકે મૃત્યુ કયા કારણથી થયું તે બાબતે પોલીસ હજુ સ્પષ્ટ નથી જો સમગ્ર ઘટનાની વાત કરીએ તો નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે રાત્રે નવ વાગે નડિયાદ સિવિલ હોસ્પિટલ દ્વારા એક વર્દી મળેલી જેની અંદર ત્રણ વ્યક્તિઓના શંકાસ્પદ મૃત્યુ થયેલા છે એવું હોસ્પિટલ દ્વારા પરિષદને જણાવવામાં આવેલું અને તાત્કાલિક આ બાબતને ગંભીરતાથી લઈ પોલીસ અધિકારીઓ અને સ્ટાફ તાત્કાલિક ત્યાં પહોંચેલા અને જે મૃત્યુ પામેલ વ્યક્તિ હતા એમના રિલેટિવ દ્વારા એનું અકુદરતી મૃત્યુ રજિસ્ટર કરી અને તાત્કાલિક તપાસ ચાલુ કરેલી તપાસ નડિયાદ ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટરે ચાલુ કરેલી અને તપાસની વધારે ગંભીરતા લઈ અને પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબીને તપાસ સોંપી દેવામાં આવેલી છે તાત્કાલિક જે ત્રણ વ્યક્તિઓ મરણ ગયેલા એમના બ્લડ સેમ્પલ લઈ અને રાત્રે જ ગાંધીનગર એફએસએલ ખાતે મોકલવામાં આવેલા કારણ કે ઘણા બધા મીડિયા મિત્રોના અન્ય લોકોના પણ આ બાબતમાં સતત ફોન આવતા ઇન્ક્વાયરી આવતી અને એ બાબતમાં રાત્રે બ્લડ રિપોર્ટ જે આવ્યો એની અંદર મિથાઈલ આલ્કોહોલની હાજરી ઝીરો આવેલી છે નીલ આવેલી છે મતલબ મિથાઈલ આલ્કોહોલ મિથેનોલ અને હલકી હાજરી બિલકુલ જણાયેલ નથી પરંતુ જે એફએસએલ અધિકારી છે એમના માર્ગદર્શન હેઠળ એમની હાજરીમાં અમે તપાસ કરી રહ્યા છીએ હાલમાં પણ અને આ ઘટનાની અંદર ખાસ અગત્યની બાબત એક જે એવી જણાઈ આવેલી છે કે એક સાક્ષી છે નજરે જૂના વરુણ પરમાર કરીને કે જેઓની પૂછપરછ અમે જાતે કરેલી છે અને વરુણ પરમારના કહેવા મુજબ ગઈકાલે મોડી સાંજે આ જે ત્રણ મરણ જનાર વ્યક્તિ છે એ પૈકીના કનુભાઈ ચૌહાણ જેની ઉંમર આશરે ચોપન વર્ષ જેટલી છે એ એક પેલી જે જીરા સોડા ની બોટલ આવે છે પ્લાસ્ટિક ની એ પ્રકારની બોટલ લઈને આવેલા અને એમને થોડુંક એ બોટલમાંથી જે જીરા જે રવિન્દ્રભાઈ આપેલું રવિન્દ્રભાઈએ પીધેલું અને રવિન્દ્રભાઈ એ દરમિયાન પાણીપુરીનું કામ કરતા જે યોગેશભાઈ કુશવા છે એ ત્યાં આવ્યા હતા બાઇક લઈને એમનું અને એમને આપેલું ત્યારબાદ આજે નજરે જોનાર સાક્ષી વરુણભાઈ પરમાર છે એમને પણ એ લોકો દ્વારા કહેવામાં આવેલું કે તમારે આ સોડા પીવી છે પરંતુ એમને ના પાડેલી ત્યાં એક છોકરો રમતો હતો એમને પણ એમને આ એક ઓફર કરેલી પણ એ છોકરો પણ રમતો રમતો નીકળી ગયેલો અને એને પીધેલો નહીં હવે વરુણ પરમારના જે કહેવા મુજબ એમની હાજરીમાં જે રવિન્દ્રભાઈ રાઠોડ છે એ એકદમ અનઇઝીનેસ ફીલ કરી અને પાંચ જ મિનિટની અંદર બેસી ગયેલા અને એમને વોમિટ જેવું થતું હતું અને બેભાન થઈ ગયેલા એટલે તાત્કાલિક એ એમને હોસ્પિટલ પહોંચાડેલા અને અન્ય જે બે વ્યક્તિઓ છે એમને પણ પાંચ સાત મિનિટની અંદર જ તકલીફ થતા એ લોકોને પણ અલગ અલગ જગ્યાએથી હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવેલા હોસ્પિટલ ખાતે જયારે પહોંચાડ્યા ત્યારે કનુભાઈ ચૌહાણ છે એમનું ઓલરેડી ડેથ થઈ ગયેલું ડોક્ટરના કહેવા મુજબ અને અન્ય જે બે વ્યક્તિઓ છે એ બંનેનું ડોક્ટર લાંબી ટ્રીટમેન્ટ આપી નતા શક્યા શરૂઆતની ટ્રીટમેન્ટની અંદર જ એમનું પણ મૃત્યુ થયેલું આ બાબતમાં ડોક્ટર સાથે ચર્ચા વિમર્શ કરી અને અત્યારે મોર્નિંગમાં જ વહેલી સવારે એમના પરિવારજનોને બીજી કોઈ તકલીફ ન પડે એટલા માટે સીડીએચઓ જોડે વાત કરી અને એમના પેનલ ડોક્ટરથી પીએમ સ્ટાર્ટ કરવામાં આવેલા છે અને ખાસ એફએસએલ અધિકારીની હાજરીની અંદર કારણ કે જે ગઈકાલે એ જે જીરા સોડાની બોટલથી આ લોકોએ ત્રણ જણાએ જે પીણું પીધેલું તો એ બોટલ આ જે નજરે જોનાર સાક્ષી છે એ અને બીજા બે વ્યક્તિ હતા એ પૈકીના એક વ્યક્તિએ ત્યાં દુકાનની બહાર જે ડસ્ટબિન છે એની અંદર ફેંકેલી એટલે તાત્કાલિક આપણે એ ઘટના સ્થળને પ્રિઝર્વ કરેલું અને એફએસએલ અધિકારીની હાજરીમાં હાલ પંચનામાની વિગતે એ ડસ્ટબિનની અંદર જે બોટલ્સ છે એ તમામ બોટલ્સ કબજે લઈ અને એફએસએલને મોકલી રહ્યા છીએ કે જેથી કરીને બોટલ્સની અંદર પણ જો કોઈ ઝેરી દ્રવ્ય હોય તો એ ખબર પડે આની અંદર ખાસ અગત્યની બાબત એ છે કે પીધા બાદ પાંચ જ મિનિટની અંદર ખૂબ જ એની ઘાતકી અસર જે થયેલી છે તો એ બાબતે એફએસએલ અધિકારી જે એના એક્સપર્ટ છે એમના માર્ગદર્શન હેઠળ હાલ અમે તપાસ કરી રહ્યા છીએ આ જે તપાસ છે એલસીબીને સોંપી દેવામાં આવેલી છે અને અન્ય જે એની બાબતો છે કે ઝેરી પીણું એ બોટલની અંદર ક્યાંથી આવ્યું અને એ વ્યક્તિએ બોટલ ક્યાંથી લીધી હતી બાજુમાં એક દુકાન છે એની પણ પૂછપરછ કરી છે પરંતુ એ પૂછપરછ મુજબ તો દરરોજ સોડા પીવા ઘણા બધા લોકો ત્યાં સાંજના સમયે આવતા હોય છે અને ઘણા બધા લોકો આ પ્રકારની સોડા પીતા હોય છે પરંતુ આ બોટલમાંથી જે ત્રણ જણાએ પીધું હતું એ ત્રણ જણાને જ તાત્કાલિક આવી ગંભીર અસર થયેલી છે એટલે એને ગંભીરતાથી લઈ અત્યારે અમારી અલગ અલગ ટીમો એફએસએલ અધિકારીના માર્ગદર્શન હેઠળ અને ડોક્ટરના સતત સંપર્કમાં રહી અને કામગીરી કરી રહ્યા છીએ પીએમ થઈ અને જે વિશેરા પીએમ બ્લડ અને ડોક્ટર જે કંઈ જરૂરી સેમ્પલ અમને આપશે એ આજે જ એફએસએલમાં પહોંચાડવામાં આવશે અને એફએસએલ અધિકારીના સૂચન અને માર્ગદર્શન મુજબ પંચનામાની વિગતે જે જે સેમ્પલ કબજે લેવામાં આવેલા છે એ તમામ પણ આજે જ એફએસએલને પહોંચાડવામાં આવશે દારૂ વિતરણ છે દરિયા ખેડા જે ડબલ કન્યા ખેડા જિલ્લાનો ડેટા તો ઘણો બધો મોટો જેટલા લિસ્ટેડ બુટલેગર છે અનલિસ્ટેડ બુટલેગર છે એ તમામની વિરુદ્ધમાં ઘણા બધા કેસીસ થયેલા છે અને એમાં એક અત્યારે જે નડિયાદ વિસ્તારમાં છે એના અમે ખાસ ચેક કરી રહ્યા છીએ કે બિલકુલ એ અમારો એવી પણ શંકા છે અમને આપણે જે વાત કરીએ કે સોડિયમ નાઇટ્રાઇટ અથવા તો કોઈ સાયનાઇડ કે એ પ્રકારના જે કેમિકલ્સ હોય છે એ એકદમ ક્વિક ઇફેક્ટ આપતા હોય છે અને તરત જ એનું રિએક્શન આવતું હોય છે એટલે એફએસએલ અધિકારીને સતત અમે ચર્ચા વિમર્શમાં છીએ કારણ કે આની અંદર પણ પાંચ જ મિનિટની અંદર રિએક્શન આવેલું એટલે આપણે જે સોડિયમ નાઇટ્રાઇટની વાત કરીએ કે સાયનાઇડની એ પ્રકારની તપાસ પણ કરી રહ્યા છીએ અને એટલા માટે જ એફએસએલ અધિકારીની હાજરીમાં સેમ્પલ કબજે લેવામાં આવેલા છે કે જેથી કરીને કોઈ પણ પ્રકારની કચાસ ન રહી જાય એવું ચોક્કસ નહીં કહી શકાય કારણ કે જે નજરે જોનાર જે વ્યક્તિ છે એનું કેવું હતું કે જીરાસોડા બરાબર જીરા સોડા ની અંદર કોઈ એવું ચોક્કસ નામ આપણે નહીં કહી શકીએ પણ જીરાસોડા જે છે એ પ્રકારની જે બોટલ આપણને અવેલેબલ થઈ જે વ્યક્તિ જે ડસ્ટબીન માં ફેંકી હતી એ તમામ આપણે ઓફિસિયલ અધિકારી ની હાજરીમાં કબજે લીધી છે જેથી કરીને એની અંદરથી કોઈ કન્ટેન્ટ મળી આવે તો એનું એફએસએલ પરીક્ષણ થઈ શકે સર નજરે જોવાનો વ્યક્તિ એવો કર્યો છે કે દાવા સુરાસી રોડ ઉપરથી લીધી અને જે પીવાજી જગ્યાએ ગયા હતા જે જગ્યાએ ઘટના બની એ જગ્યાએ ગુટલે દુકાન ને ઘર છે તો શું આનો કોઈ મીટર પાસે દાળ લીધો તો કે કેમ કારણ કે જે ઘટના સ્થળ છે તે ગુટલે ઘર છે અને સોડા દિવસ કોઈ બહાર થી લીધી જે જગ્યાએ ઘટના બની છે ત્યાંથી લગભગ 40-50 મીટર જ એક કોલ્ડ ડ્રિંક્સ ની દુકાન છે અને કઈ જગ્યાએ લીધી હતી એ ચોક્કસ કઈ પણ શકતો નથી મે જાતે પૂછપરછ કરેલી છે એની અને અમારી ટીમે પણ એની ઘણી વખત પૂછપરછ કરેલી છે કે ચોક્કસ એવું વ્યક્તિ નથી કહી શકતો કઈ જગ્યાએથી લીધી હતી ફક્ત એની એટલી ખબર છે

એ એ બધું સાઈડ ઓન છે અને આપની જે અત્યારે આશંકા ઉપર જે તપાસ ચાલી રહી છે જો એવું નીકળે તો પછી આ હત્યામાં પરિણમે એક આશંકા આવી હોય છે બિલકુલ દાખલા તરીકે આપણો મિત્ર મીડિયા મિત્રએ કીધું કે સોડિયમ નાઇટ્રેટ કે સાયનાઇડ કે એવો જો કોઈ યુઝ થયો હોય તો એ આપનાર વ્યક્તિ અથવા લેનાર વ્યક્તિ અને આ વ્યક્તિને બોટલ જેને આપી છે એને કોઈ જોડે એ પોટલે લેવા ગયા હતા કે એને કોઈ આપી છે એને કોઈ જોડે દુશ્મનાવટ છે કે નહીં એ પણ એ બાબતમાં અમે એક એંગલથી આ પરિવારજનો દ્વારા તપાસ કરી રહ્યા છીએ કે જેથી કરીને એવો કોઈ એંગલ હોય કે જેથી આ વ્યક્તિને કોઈ બોટલ આપી અને એ વ્યક્તિએ પીધું ને એ વ્યક્તિએ મિત્રતામાં એના મિત્રને આપી અને ભૂલેથી એને પણ પીધું તો એ બાબતની અમે તપાસ કરી રહ્યા છીએ બે વર્ષ પહેલા જૂનાગઢમાં પણ આપણે કિસ્સો ધ્યાનમાં એ પ્રકારની એક બાબત હતી કે જેની અંદર કોઈ એ પ્રકારનું કેમિકલ ભેળવી અને આપવામાં આવેલું હતું અને પછી એ ઝેરી દ્રવ્યથી એ બે વ્યક્તિના મોત થયેલા તો ખાસ જે સોડિયમ નેટ્રેટની વાત થઈ કે જે અગાઉ પણ હમણાં હમણાં બે જગ્યાએ એ પ્રકારનું બનેલું છે તો ચોક્કસપણે

અંદર અંદર છે થી એવું એવું કે કે અધિકારીને જેની લાગે આની કંઈક માહિતી મળશે એ પ્રકારનું એ સજેસ્ટ કરતા હોય છે કે જેથી કરીને અમુક વસ્તુ એવી ના આવી જાય કે એમાં એમને લાંબો ટાઈમ જાય એની કોઈ હકીકત ન મળી આવે એટલે અધિકારીએ જેટલું સજેસ્ટ કર્યું એ તમામ વસ્તુ કબજે લેવામાં આવેલી છે

એટલે આપણને કોઈ નજરે જોનાર વ્યક્તિ ફક્ત એટલું આપણને કીધેલું છે કે જીરા સોડા જેવી બોટલ ની અંદર એમણે પીધેલું છે એમને શું પીણું પીધેલું છે ઝેરી દ્રવ્ય શું છે એ અમારો મુખ્ય મુદ્દો છે અત્યારે તપાસ કરવાનો ડોક્ટરને પણ અમે પૂછી રહ્યા છીએ ત્રણેય ફાઇનલ પીએમ થઈ જાય ત્યારબાદ પણ ડોક્ટર જો પ્રાઇમરી કઈ કોઝ ઓફ ડેથ આપી શકશે તો ચોક્કસપણે અમને એની અંદર દિશા નિર્દેશ મળશે અને એફએસએલ ને આજે તમે સેમ્પલ પહોંચાડીશું એટલે એની અંદર જો એફએસએલ નો બીજો કોઈ ઓપિનિયન આવશે તો એની અંદર પણ અમને ચોક્કસપણે કઈ જાણવા મળશે નથી મુખ્ય તપાસ અત્યારે એ છે કે પાંચ મિનિટ ની અંદર અધિકારી છે એ મુજબ પાંચ જ મિનિટની અંદર આટલું બધું ક્વિક રિએક્શન આવવું એ બાબત ખુબ શંકાસ્પદ છે અંદર જે બ્લડ બ્લડ છે પણ કોગ્યુલેટ મતલબ એનું ગંઠાઈ જેવું એ પ્રકારનું બ્લડ થઈ ગયેલું છે એટલે એ પ્રકારનું કોઈ એકદમ કંઈક ઝેરી તત્વ હશે કે જેનાથી તાત્કાલિક આ પ્રકારની અસર થયેલી છે એટલે હાલ અમે ડોક્ટર સંપર્કમાં રહી અને આ જ વસ્તુ શોધી રહ્યા છીએ કે આ છે બાકી એના પરિવારજનોને કહેવા મુજબ એ લોકોને દારૂ પીવાની ભેજના ટેવ હતી એવું પરિવારજન નું કેવું છે ચલવે છે એ દુકાન માલિક એ ભાડુઆ એમની પણ વિગતે પૂછપરછ કરવામાં આવેલી છે અમે જાતે પણ પૂછપરછ કરેલી છે અને એની અંદર તમામ પ્રકારના જે ડ્રિંક્સ હોય છે એની દુકાનમાં ડ્રિંક્સ મળે છે વેફર્સ તે બધું જે રાખે છે અમે દુકાન ચેક કરી છે અને એ જ દુકાને લીધું છે એવું પણ હજી સુધી ક્લિયર થતું નથી ફક્ત છે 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 સાક્ષી એવું કહે કે આવી કોઈ કોઈ બોટલ હતી રહેવાસી એમાંથી અ એ લોકો જવાહરનગર ના રહેવાસી છે એ પૈકીના એક યોગેશભાઈ કુશવા છે જે પાણીપુરીનો ધંધો કરે છે એ મૂળ યુપીના રહેવાસી છે પરંતુ અહીંયા એ અમુક સમયથી રહે છે અને એના જે શાળા છે જે કે છે કે એમને દારૂ પીવાની ટીવ હતી એ બાબતમાં અમે તપાસ કરી રહ્યા છીએ પણ એ બોટલ અંદર એ બોટલ એમને કઈ દુકાનેથી લીધી એ પણ ક્લિયર થતું નથી જે રિપોર્ટ છે એટલે પોઈન્ટ વન જે કોઈ હેબિટ વાળો હોય એફએસએલ અધિકારી જોડે અમે ચર્ચા કરી તો જે છે એકદમ સામાન્ય પેલું કહી શકાય કે હેબિટવાળો હોય તો કોઈ વ્યક્તિના પેલામાં આવી શકે પણ અમારો તપાસનો મુખ્ય મુદ્દો એ છે

કે દારૂ વેચવાવાળા કોઈ પણ વ્યક્તિ હોય જેને દારૂના ભૂતકાળમાં કેસ થયેલા હોય આ પ્રકારની જે ઇતિહાસ ધરાવતા હોય તમામને ચેક કરવા એટલે ગઈકાલે પ્રવૃત્તિ કરવા વાળા હોય તમામ વ્યક્તિઓને ચેક કરવાનું ચાલુ કર્યું છે રાઉન્ડ અપ કરી અને તમામની પૂછપરછ પણ કરેલી અને જેટલી હોસ્પિટલ હોય તમામ હોસ્પિટલ પણ ચેક કરેલી નડિયાદની એમાં સીડીએચઓના સંપર્કમાં રહેલા પોલીસની ટીમો પણ દરેક હોસ્પિટલમાં પહોંચેલી અને મેડિકલની ટીમો પણ તમામ હોસ્પિટલમાં પહોંચેલી કે જેથી કરી

જેથી કરીને આને હકીકતમાં દેશી દારૂ પીધો હતો તો ક્યાંથી પીધો હતો પણ અમારું અત્યારે ડોક્ટર અને સાથે તપાસમાં અમે કોન્સન્ટ્રેશન એ કરી રહ્યા છીએ કે ઝેરી દ્રવ્યની જે વાત છે એ ક્યાંથી આવ્યું ઝેરી દ્રવ્ય કયું છે ઇથાઇલ આલ્કોહોલ ત્રણ વ્યક્તિ છે એમાં બે માં પોઈન્ટ વન છે એકમાં પોઈન્ટ ટુ છે

તો આ પ્રકારનો ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય એમાં તમામ લોકોની પૂછપરછ કરવામાં આવે છે કે આ વ્યક્તિ જે છે એ છેલ્લે કઈ જગ્યાએ ગયા હતા પ્રાઇમરી એવું લાગે છે પણ જ્યાં સુધી એફએસએલ એક્સપર્ટ ઓપિનિયન ના આપે ત્યાં સુધી એમાં ચોક્કસ તારણો પણ આપણે ના આવી શકીએ હજી એવું પણ નહીં પણ ચોક્કસ કારણ જ્યાં સુધી પેનલ ડોક્ટર પીએમ અત્યારે ચાલુ છે એ પતી જાય અને એની અંદર જો એ લોકો કે પ્રાઇમરી કોઝ ઓફ ડેથ આપી શકે તો કઈક આપણને અને એ તપાસ બહુ સિરિયસલી ચાલુ છે અને સતત સિનિયર અધિકારીઓ દ્વારા પણ એમને માર્ગદર્શિત આઈઓને કરવામાં આવી રહ્યા છે સતત આખી રાતથી અમે આની અંદર લાગેલા જ છીએ અને ખૂબ ગંભીર ઘટના છે કેટલા માટે સતત તમારા સિનિયર અધિકારીઓ પણ માર્ગદર્શિત કરી રહ્યા છે અત્યારે પીએમ ચાલુ છે કારણ કે ત્રણ વ્યક્તિના પીએમ છે અને પેનલ ડોક્ટર થી પીએમ કરાવીએ છીએ આપણે કે જેથી કરીને કોઈ પણ પ્રકારની ખામી ન રહી જાય અત્યાર સુધી મને એવી વિગત નથી મળતી કોઈ આઈ માય સેલ્ફ સાક્ષી હિતન કુમાર પટેલ સ્ટુડન્ટ ઓફ ક્લાસ 11 સાયન્સ ફ્રોમ માધર કેર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ આઈ વોઝ ફર્સ્ટ રેન્કર ઓફ માય સ્કૂલ ઇન 10 સ્ટાન્ડર્ડ એન્ડ સેકન્ડ રેન્કર ઓફ નડિયાદ lead school helps in clearing concepts of every subject for example chapter of science was very lengthy and somewhat hard to understand when we started it through the animated video provided by lead it was very easy for us to understand so when the question related to that came in exam which was complex we were easily able to answer them